યુનુસભાઈ હુસેનભાઈ ભદ્રાચિયા. મારે સકડો છે, આ ખાડામાં નીકળે એવું નથી, કઈ રસ્તો સારો નથી. બધા ટાયર ફૂટે, અત્યારે એક્સેલું ભાંગી જાય, ખર્ચો કરે એવું નથી ગામ પાસે. અત્યારે તમે ખાડા જોવો એટલે ખબર પડે કેવા ખાડા. સુરેન્દ્રનગરના એકેય અધિકારીઓને કોઈ પબ્લિકની પડી જ નથી. સામાન્ય માણસો શું કરે એ કોઈને ખબર જ નથી. શું માણસ કઈ રીતે રરીને લાવે, ભાંગે એટલે એમને કોઈ જોવાનું જ નથી સાહેબ, સમજ્યા? લો.
શું માંગણી છે?
માંગણી એક જ કે આ રસ્તો સારો કરો. મહાનગરપાલિકા બનાવવાની વાત કરે પણ કોઈ સુવિધા જ નથી, શું કરે? સુવિધા હોવી જોઈએ ને મહાનગરપાલિકાને. બસ લાવો, એક જ વાત છે. અતિશય ખાડા છે, અત્યારે ગાડી ભાંગી જાય એવો રસ્તો છે. અત્યારે એક ગાડી ભાંગી જાય, માન માન બહાર કાઢી એવી છે. રાતે બાર વાગે કરી જાય લો.
અવારનવાર રસ્તાની રજૂઆત કરવા છતાં વાતું કરે છે, કોઈ ખાડા પૂરતું નથી અને થીગડા મારેલા એક દિવસે ટકતા નથી. આ વરસાદ નોર્મલ થાય ને તો ખાડા મોટા મોટા પડી જાય છે. અવારનવાર છોકરાઓ સ્કૂલે જતા હોય, બાઇક સ્લીપ થઈ જાય, અવારનવાર દવાખાને એમને લઈ જવા પડે છે. અનેક વખત રજૂઆતો કરવા છતાં રસ્તાઓ સુર સુરેન્દ્રનગરના સુધારવામાં છે નહીં ને કોઈ સાંભળતું નથી. નગરપાલિકામાં ફરિયાદ કરી, બંને નગરપાલિકા એક થઈ તો કોઈ દિવસ આનો નિરાકરણ આવ્યું નથી.
ખાસ કરીને મોટા ગાબડાઓ પડ્યા છે, કયા કયા વિસ્તારમાં આવા પ્રકારના રોડ છે?
મોટા ગાબડાઓ જીઆઈડીસીનો જે એંસી ફૂટનો મેઇન રોડ છે, એમાં ઘણા બધા રસ્તા એટલા બધા ખરાબ છે કે નાની રિક્ષાવાળા તો અહીંયા નીકળી શકે એવું છે જ નહીં અને મોટી ગાડીઓ અવારનવાર નીકળે તો ટાયર ફૂટી જાય, મોટા ખર્ચા આવે છે. અને મેઇન રોડ ઉપર, સુરેન્દ્રનગરના મેઇન રોડ ઉપર એક ગાબડા પડ્યા છે. ધરમતલાવાળા મેઇન રોડ ઉપર રહ્યો, ગેબનશાહ પીરથી સર્કલ, ત્યાં પણ ગાબડા છે. વઢવાણથી શેણીપરનો જે આખો બાયપાસ રોડ રહ્યો એ તદ્દન ખરાબ થઈ ગયો છે. પચાસ ગાબડા છે, આજના ન્યૂઝમાં પણ આવ્યું છે. પણ તંત્ર કોઈ જાતની જવાબદારી લઈને આ પબ્લિકને હેરાન થતી બંધ થાય એવો કોઈ રસ્તો લેતો નથી.
હવે શું માંગણી તમારી?
તાત્કાલિક ધોરણે આ ખાડા બુરાય અને પબ્લિકને શાંતિ થાય.
સુરેન્દ્રનગરમાં હાલ થોડા વરસાદમાં બે ઇંચમાં પણ આખા સુરેન્દ્રનગરમાં ખાડારાજ બની ગયું છે. ઠેર ઠેર પાણી ભરાય છે, જાનને નુકસાન છે, હાલતા બાઇકો સ્લીપ થાય છે, દવાખાનામાં દાખલ કરવા પડે છે. તો અમારી વહીવટીતંત્ર એ છે, ઘોર નિંદ્રામાંથી જાગે અને સુરેન્દ્રનગરના જે બે ઇંચના વરસાદથી રસ્તા ધોવાણા છે એને તાત્કાલિક રિપેર કરે અને રિપેર કરવા ના છૂટકે લોકોને બહાર નીકળવું પડશે અને લોકો એકદમ અકળાઈ ગયેલા છે. તમે હાલતા જો અનેક જગ્યાએ જાનહાનિના પ્રશ્નો બન્યા છે, બાઇક સ્લીપ થવાથી દવાખાને દાખલ કરવા પડે છે. તો જો ખાલી આટલા જ વરસાદમાં સુરેન્દ્રનગરના સ્થિતિ હોય તો પાંચ દસ વરસાદમાં સુરેન્દ્રનગર સ્થિતિ શું થશે?
કયા કયા રસ્તા ધોવાણા છે?
સુરેન્દ્રનગર સ્ટેટ હાઈવે જે છે, સુરેન્દ્રનગરથી લગતા સ્ટેટ હાઈવે છે આખો, ત્યાં માર્કેટ યાર્ડ, જીઆઈડીસી ક્યાંય ચાલે એવું નથી. તમે મારું દેખો, ક્યાંય હાલે એવી પરિસ્થિતિ નથી.